નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. 46 વર્ષ બાદ બનશે અદ્ભુત ગજકેસરી યોગ. આ રાશિના લોકોને લાગશે મોટી લોટરી, ધંધામાં મળશે ધારેલી સફળતા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો નોકરીમાં અધિકારીઓ સહયોગ આપશે. તમારા ઘરનો પરિવાર તેજસ્વી રીતે ઝળકે છે. રોજગાર ક્ષેત્રે વધારો થઈ શકે છે અને આજીવિકા ક્ષેત્રે કોઈ મોટી સફળતા મળી શકે છે. નાની નાની સમસ્યાઓ તમને ઘેરી લેશે. સંબંધોના ક્ષેત્રમાં તમને સુધાર કરવાની તક મળી શકે છે. અભ્યાસમાં ધ્યાન આપશે. બિનજરૂરી કાનૂની કાર્યવાહીનો ભાગ બનવાનું ટાળો. તમારા બાળકો તરફથી તમને સારા સમાચાર મળવાના સંકેત છે. તમારા મનને શાંત રાખો. રોકાણની તકો મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પ્રિયજન જે કહે છે તેના પ્રત્યે તમે ખૂબ જ સંવેદનશીલ રહેશો. બહેનનો પ્રેમ તમને પ્રોત્સાહિત કરશે. નવું કામ મળી શકે છે. વૈવાહિક જીવન વધુ સારું રહેવાની શક્યતા છે. તમે તમારા જીવનસાથી પાસેથી સંપૂર્ણ પ્રેમ અને સમર્થન મેળવવાની અપેક્ષા રાખી શકો છો. તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમને જીતવામાં મદદ કરશે. ઘરનું વાતાવરણ હરિયાળું રહેશે. જીવનસાથી સાથે બહાર જતી વખતે યોગ્ય વર્તન કરો. મિથુન રાશિની વાત કરીએ તો હાલનો સમય બધી ગેરસમજને દૂર કરવા અને તમારા સંબંધોના જોમને નવીકરણ કરવા માટે યોગ્ય છે. જીવનસાથીના સહયોગથી તમને ખુશી મળશે. જેઓ અપરિણિત છે તેમના માટે લગ્ન સંબંધ આવી શકે છે. તમારો મજબૂત આત્મવિશ્વાસ અને સરળ કાર્ય તમને આરામ માટે પુષ્કળ સમય આપશે. કોઈ મોટી યોજનાઓ અને વિચારો દ્વારા તમારું ધ્યાન આકર્ષિત કરી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો સારું બોલીને તમે તમારું કામ પતાવી શકશો. થોડા સમય બાદ તમારી ચિંતાઓ વધી શકે છે અને ઉત્સાહમાં ઘટાડો થઈ શકે છે. આયાત નિકાસ સાથે જોડાયેલા વેપારીઓને ધંધામાં લાભ અને સફળતા મળશે. તમારી ખોવાયેલી વસ્તુ પાછી મળવાની સંભાવના છે. તમે તમારા પ્રિય વ્યક્તિ સાથે પ્રેમનો સુખદ અનુભવ કરી શકશો. રોકાણ કરતી વખતે તમારે વડીલોની સલાહ લેવી જોઈએ.
તમને આર્થિક લાભ થશે. તમારી અંગત સમસ્યાઓના કારણે તમે બીમાર પડી શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે તમારા સ્વતંત્ર અસ્તિત્વને બાજુ પર રાખવું પડશે. મનમાં કોઈ વાતને લઈને ઉત્સુકતા રહેશે. કોઈની સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ થઈ શકે છે. તમારા ગુસ્સાને કાબૂમાં રાખવાનો પૂરો પ્રયાસ કરો. જો તમે ઘરમાં અશાંતિનું કારણ ન હોવ તો પણ માનસિક શાંતિ માટે તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. તમે મુસાફરી અને પૈસા ખર્ચવાના મૂડમાં હશો, પરંતુ જો તમે આમ કરશો તો તમને પાછળથી પસ્તાવો થઈ શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું ખાસ ધ્યાન મિત્રો પર રહેશે. કાં તો તમે કોઈ જૂના મિત્રને મળશો અથવા તેમાંથી કોઈ હાલના સમયે અચાનક તમને મળવા આવશે. તમારા પ્રિયજનો સાથે ક્યાંક બહાર જાઓ અને પ્રકૃતિની સુંદરતાનો આનંદ માણો. તમારી ઓછી કિંમત અને કાર્યક્ષમતા અસરકારક સાબિત થશે. તમારા અંગત મિત્રો અને પરિચિતો પણ તમને કેટલાક હકારાત્મક વલણ સાથે મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ મિત્ર તમારી ધીરજ અને સમજદારીની કસોટી કરી શકે છે. ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. કેટલાક તેમના જીવનના ઘણા ક્ષેત્રોમાં પ્રગતિની ધીમી ગતિને કારણે હતાશ પણ છે. પરંતુ આ પરિસ્થિતિથી ડરશો નહીં, કારણ કે તમને ખબર પડશે કે તમે કેટલા પાણીમાં છો. અલબત્ત, જો વિલંબ યોગ્ય હોય તો સારી તકો મળી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ ખૂબ જ સારો સમય છે. તમારી ખુશખુશાલતા તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો, તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. તમારે તમારા જીવનને સુધારવા માટે સખત મહેનત કરવી પડશે. તમે કોઈ મોટો નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો. સંતાન સંબંધી કોઈ મોટા સમાચાર સામે આવી શકે છે. કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ થવા જઈ રહ્યું છે. આકસ્મિક ખર્ચાઓથી આર્થિક બોજ વધી શકે છે. તમારા નિર્ણયથી ભાવનાત્મક રીતે તમારા પર નિર્ભર કોઈને નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખો. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે ભાગીદારીમાં કરવામાં આવેલ કામ લાભદાયી સાબિત થશે. મિત્રો અથવા કદાચ કોઈ જૂથ, ક્લબ અથવા સંસ્થા સાથે તમારી સંડોવણી તમને આશ્ચર્યચકિત કરી શકે છે. તમે તમારી માનસિક અસ્થિરતાને દૂર કરવાનો પ્રયાસ કરશો અને ઘણી હદ સુધી સફળ થશો.
તમારા બોસનો સારો સ્વભાવ સમગ્ર ઓફિસનું વાતાવરણ સારું બનાવી દેશે. તમે મિત્રો સાથે પ્રવાસનું આયોજન કરી શકશો અને આર્થિક બાબતો પર પણ સાથે મળીને કામ કરશો. મકર રાશિની વાત કરીએ તો તમારે તમારા ગુસ્સા પર કાબૂ રાખવો જોઈએ, કારણ કે તે તમારા કરેલા કામને બગાડી શકે છે. તમે એવી વ્યક્તિનો સામનો કરી શકો છો જેની તમે કલ્પના પણ ન કરી હોય. તમને જીવનમાં કેટલાક સંભવિત ઉમેદવારો મળી શકે છે. ફેરફારો જોવા મળી શકે છે. વ્યાપાર ઝડપથી આગળ વધશે. કાર્યક્ષેત્રમાં સંજોગો તમારી તરફેણમાં ચાલતા જણાશે. હાલના સમયે તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી રોમેન્ટિક પળોને યાદ કરવામાં વ્યસ્ત રહેશો. કુંભ રાશિની વાત કરીએ તો લોકોની દખલગીરી વૈવાહિક જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે, પરંતુ શાંત રહેવું તમારા ફાયદામાં સાબિત થશે. સંવેદનશીલતા વધશે. તમને પૈસા મળી શકે છે. તમારો ઈર્ષાળુ સ્વભાવ તમને દુઃખી અને નાખુશ કરી શકે છે. તમે લગભગ ચોક્કસપણે કંઈક ખરીદશો. તમે કલ્પનાઓનું સ્વપ્ન જોઈ શકો છો અથવા તમારી પાસે પહેલેથી જ હોય તેવી કોઈ વસ્તુ પર દોરી શકો છો. વેપારમાં નુકસાન થવાની સંભાવના છે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા વિચારોમાં અસામાન્ય સ્પષ્ટતા રહેશે. કોર્ટના ફેરા થઈ શકે છે. મુસાફરીમાં તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. માતા મેલડીની કૃપાથી વ્યક્તિ દરેક કામ કરી શકે છે. તમને તમારા બાળકોની પ્રગતિના સમાચાર મળશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસ માટે સારો સમય છે. લાંબા સમયથી ચાલી રહેલી ડર અને પીડાની સ્થિતિ કાયમ માટે સમાપ્ત થશે. નકારાત્મક વિચારો તમારા મનમાં ન આવી શકે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.